યુપીના સંબલની બસો પચાસ જૂની જામા મસ્જિદની ઘટનામાં સ્પષ્ટ ઉલ્લંઘન, પોલીસે ગોળીબારથી નિર્દોષ લોકોની હત્યા કરતા કચ્છ જિલ્લા ભુજને કરાઈ રજૂઆત.
ઉત્તર પ્રદેશના સંબલ જિલ્લાની બસો પચાસ વર્ષ જૂની જામા મસ્જિદના સર્વેમાં આવેલા અધિકારીઓ દ્વારા ઉગ્ર ધાર્મિક નારાઓ લગાડવામાં આવ્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયા ઉપર જોવા મળ્યા છે. જેથી જામા મસ્જિદ પરના વિવાદિત સર્વેક્ષણને હિંસામાં બદલાવવામાં આવ્યું હોય તેવું પ્રતીત થાય છે અને તે દરમિયાન સર્વેનો વિરોધ કરી રહેલા લોકોનો લાભ લઈ પોલીસ વિભાગ દ્વારા ખુલ્લેઆમ લોકો ઉપર ગોળીબાર કરી ચાર નિર્દોષ લોકોની હત્યા કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સાથે અનેક લોકોને ઈજાગ્રસ્ત કરી દેવામાં આવ્યા છે. જેથી આ ઘટનામાં સત્તાપક્ષ અને પોલીસ વિભાગ દ્વારા પૂજા સ્થાન અધિનિયમ ઓગણીસો એકાણુંના સ્પષ્ટ સંવિધાનનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, જે સંવિધાનના વિરુદ્ધ છે અને ઓગણીસો એકાણુંના પૂજા સ્થાનો અધિનિયમ સ્પષ્ટપણે પ્રદાન કરે છે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સડતાલીસ પહેલા બાંધવામાં આવેલા પૂજા સ્થાનો પર દાવા કરી શકતા નથી. આ કાયદાની કલમ ત્રણ ધર્મસ્થળને અન્ય ધર્મ અથવા સંપ્રદાયમાં રૂપાંતરિત કરવા માટે ગુનો બનાવે છે. કલમ ચાર જાહેર કરે છે કે કોઈ પણ પૂજા સ્થાનનું માત્ર પંદર ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ હતું તેવું જ રહેશે. પરંતુ હાલના સમયમાં સરકારની મીઠી નજર હેઠળ દેશમાં દલિત, મુસ્લિમ, આદિવાસી સમાજના લોકો ઉપર અનેક વખત હિંસક હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે કાનૂનના રક્ષકો ક્યાંક ને ક્યાંક હિંસક લોકોનો સાથ આપતા હોય તેવું પ્રતીત થાય છે. ત્યારે આવું જ કંઈક સંબલની જામા મસ્જિદના સર્વેમાં બન્યું છે, જેથી હિંસા અને પોલીસ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યું, જેમાં ચાર લોકોના મોત થયા છે. તેમના પરિવારજનોને પચાસ લાખ રૂપિયા વળતર આપવામાં આવે અને મસ્જિદના સર્વે દરમિયાન અધિકારીઓ દ્વારા ઉગ્ર ધાર્મિક નારાઓ લગાડવામાં આવ્યા હતા, જેથી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી સમગ્ર દેશ અને કચ્છ ગુજરાતમાં પણ આવી કોઈ ઘટનાઓ હિંસક ના બને અને દેશમાં સર્વ સમાજના લોકો માટે એક સમાન કાયદો કડક અમલમાં મૂકવામાં આવે અને પૂજાના સ્થળો વિશેષ જોગવાઈઓ અધિનિયમ ઓગણીસો એકાણુંનું કડક પાલન સુરક્ષિત કરવામાં આવે. યુપીના સંબલની બસો પચાસ વર્ષ જૂની જામા મસ્જિદની ઘટનામાં પૂજા સ્થાન અધિનિયમ ઓગણીસો એકાણુંના સ્પષ્ટ ઉલ્લંઘન કરવા અને પોલીસ દ્વારા ખુલ્લેઆમ ગોળીબાર કરી નિર્દોષ લોકોની હત્યા કરવા બાબતે Social Democratic Party of India દ્વારા કલેક્ટર શ્રી કચ્છ જિલ્લા ભુજને રજૂઆત કરવામાં આવી છે.
જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશન અલી સાંધાણી. હું Social Democratic Party of India દ્વારા આજે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ માનનીય રાષ્ટ્રપતિ શ્રી અને રાજ્યપાલ શ્રીને જે આવેદનપત્ર આપ્યું છે, જે એક સ્પષ્ટપણે આપણે એમાં આવેદનપત્રમાં અમે લખ્યું છે અને જે સંભલ, યુપીના સંભલ જિલ્લાની જે જામા મસ્જિદને સર્વેને લઈને જે અધિકારીઓ અહીંયા આપણે એક ઓર્ડર કોર્ટનો થાય છે, ઇમિડિયેટલી એક તરફી કાર્યવાહી આપણે કહેવા જઈએ કોર્ટની પણ અમને એવું પ્રતીત થઈ રહ્યું છે કે એક તરફી કાર્યવાહીઓ ક્યાં ને ક્યાં કોઈનું સાંભળવામાં આવ્યું ન હોય ને તેવામાં જે ટીમ બે કલાકની અંદર એનો સર્વે કરવા જતી હોય, એક ટોળાને લઈને સાથે એને જે ધાર્મિક ઉગ્ર નારા લગાવવામાં આવતા હોય કોઈ મસ્જિદમાં અંદર જઈને, તે કેટલા હદે સુધી યોગ્ય છે? દેશનું સંવિધાન અને લોકતંત્ર ક્યાં ગયું છે? શું આ સત્તાપક્ષ ફક્ત ને ફક્ત દેશને ક્યાં ને ક્યાં તોડવાનું કામ કરી રહ્યું હોય એ દેખાઈ રહ્યું છે? આ દેશમાં અત્યારે જે સત્તાપક્ષનો અને આરએસએસ નો જે એજન્ડો છે એ ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું છે કે આ શ્રીલંકા અને બાંગ્લાદેશ જેવી હિંસક ઘટનાઓ અહીંયા ઊભી કરવા માંગતા હોય એવું લાગી રહ્યું છે. અને હાલમાં પણ જે આપણે હિન્દુસ્તાનમાં જગ્યા જગ્યા ઉપર ભારતમાં જે હિંસા થઈ રહી છે તેવા અનેક રાજ્યો છે જે એ રાજ્યોને હજી એ લોકો સંતુષ્ટ નથી કરી લીધું. એવામાં અત્યારે ઉત્તર પ્રદેશમાં જે આ ઘટના બની છે એક શર્મનાક ઘટના છે. અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને જે રજૂઆત કરી છે કે ભાઈ આવી ઘટના હોઈ શકે ગુજરાત અને કચ્છમાં પણ બની શકે છે, જેના પગલે આપ પણ અલર્ટ થઈ અને કચ્છની કોમી એકતા અને ભાઈચારાને કોઈ ખંડિત ન કરે એ હેતુથી આપ શ્રી પણ એના માટે જાગૃત રહો અને જે પણ અધિકારીઓ કે કોઈ ધાર્મિક લાગણીઓ કોઈની દુભાતી હોય અને એ અધિકારીઓ એમાં પોતે ઇન્વોલ્વ હોય તો એવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને સસ્પેન્ડ કરવામાં આવે અને જે પણ એમાં ગુનાહિત જે સંભલમાં જે બનાવ થયો છે એમાં જે પણ અધિકારીઓ તેમજ શાસન પ્રશાસનના જે પણ લોકો હોય અને જે પણ ઉવાના સ્થાનિક લોકો જે વિરોધ પ્રદર્શન કર્યો હોય એને એના સામે પોલીસે જે ગોળીબાર કર્યું છે ને જે અટેમ્પ્ટ ટુ મર્ડર જે છે એના ઉપર એના કેસ છે એ મર્ડર દાખલ કરવામાં આવે એ અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
આજરોજ કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેનામાં બનાવ એવો છે કે યુપી ખાતે સંભલમાં એક મસ્જિદના સંદર્ભમાં જ્યારે પ્રદર્શન કરવાના ભાગરૂપે જ્યારે પોલીસ દ્વારા જાણી જોઈ અને ઇન્ટેન્સિવલી જાણે કે ગોળીબાર કરી અને ચાર જેટલા લોકોને મૃત કરી દેવામાં આવે છે, એમનો મર્ડર કરી દેવામાં આવે છે, તો આ એક બંધારણ ઉપર એક મોટામાં મોટો પ્રશ્ન ઊભો થાય છે. કારણ કે આજે જ્યારે કોઈ પણ ધર્મ સ્થળો હોય એના માટે પણ કાયદો બનાવવામાં આવ્યો છે કે ઓગણીસો એકાણુંનો જે કાયદો છે એના પ્રમાણે જે તે સ્થળો ઉપર પણ કોઈ પ્રકારની એવી કોઈ કરવાની થતી નથી એવી પ્રક્રિયાઓ, તે છતાંય પણ આવી પ્રક્રિયાઓ થઈ રહી છે, તે પણ એક ગંભીર બાબત છે. અને આજે અમે જે ઉત્તર પ્રદેશનો બનાવ છે એને આજે કલેક્ટર શ્રીના મારફતે અમે રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર આપ્યો છે, જેનામાં સ્પષ્ટ જણાવીએ છીએ કે સાહેબ, જે આ માહોલ બની રહ્યો છે, કોઈ એક સમાજને, કોઈ એક ધર્મને જાણી જોઈ ટાર્ગેટ કરી અને એને પ્રતાડિત કરવાનો જે કૃત્ય થઈ રહ્યો છે તે ભારત દેશ માટે ખૂબ જ ગંભીર બાબત છે. આજે આપણે જ્યારે દેશને બિન સાંપ્રદાયિક કહેતા હોઈએ અને આ દેશમાં સર્વ સમાન હોય, તે છતાંય કોઈ એક ધર્મને ટાર્ગેટ કરી અને એ લોકોને પ્રતાડિત કરવાનો મુદ્દો થતો હશે તો તે ચોક્કસપણે અમે એના વિરુદ્ધમાં છીએ. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા પણ અમે આ ઘટનાને વખોડીએ છીએ અને આગળ જતા પણ કચ્છમાં પણ કોઈ પણ જગ્યાએ આવો મુદ્દો જે ઉત્તર પ્રદેશમાં બન્યો છે, પણ કચ્છમાં પણ આવા મુદ્દા ક્યારે પણ કોઈ જગ્યા બનશે, મુસ્લિમ હોય કે દલિત હોય કે કોઈ શોષિત પીડિત વંચિતના લોકોને જ્યારે ખોટી રીતે પ્રશાસન હોય કે કોઈ પણ સરકાર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવશે તો કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. બંધારણ સર્વે માટે એ જ પ્રમાણે લાગુ છે અને તે છતાં જો આવા બનાવો બને તો તે નિંદનીય છે. અને આજરોજ જે અમે રજૂઆત કરી છે એના પગલે કલેક્ટર સાહેબ તેમજ અહીંના પ્રશાસનને પણ જણાવીએ છીએ કે કચ્છમાં જે સુલેહ શાંતિ અને ભાઈચારો છે એના ઉપર કોઈ દાગ ન લાગે અને આ જે બનાવ બન્યો છે એના માટે પણ અહીંથી ચોક્કસ પગલાં લેવામાં આવે એવી અપીલ કરવામાં આવી હતી.
આજે ઉત્તર પ્રદેશના સંભલ ખાતે જે ઘટના ઘટી છે એ ઘટનાના અનુસંધાને કચ્છ જિલ્લા National Democratic Party of India, Social Democratic Party of India S D P I દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અનુસંધાને ભુજના એક સામાજિક કાર્યકર તરીકે અને મુસ્લિમ વ્યક્તિ તરીકે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં સામેલ થયા છીએ. ખરેખર દેશની અંદર જે રીતે નફરતીઓ દ્વારા નફરત ફેલાવી અને જે રીતે મુસ્લિમ સમાજને ઉશ્કેરીને એક ટાર્ગેટપૂર્ણ કાર્ય કરવામાં આવી રહ્યું છે એ નિંદનીય છે. સમગ્ર દેશની અંદર ધાર્મિક જગ્યાઓને તોડફોડ કરવા માટે પ્રશાસનનો સાથ સહકાર લઈ અને જે પ્રમાણે મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરી અને પછી તેમના છાતી ઉપર ગોળી ધરબી દેવાના ઉત્તર પ્રદેશ સરકારના આદેશને વખોડીએ છીએ અને આ પ્રકારની ઘટનાઓ દેશ માટે જોખમી સાબિત થઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી ઉત્તર પ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છીએ કે આ પ્રકારની ઘટનાઓ ન ઘટે એના માટે પ્રશાસને કાયદો વ્યવસ્થાનું ભાન સ્થાનિક અધિકારીઓને તાત્કાલિક થાય એવા પગલાં લેવા જોઈએ.